તો સોમનાથના વેરાવળમા લુટેરી દુલ્હન મામલો, લગ્નની લાલચ આપી યુવાનોને ફસાવતા હતા. તો પોલીસે વધુ એક આરોપીની કરી છે ધરપકડ. તો આરોપી નાગદેવ જુનાગઢનો છે રહેવાસી. ગુનામાં કુલ ચાર આરોપીઓ પૈકી એક આરોપીની કરાઈ છે ધરપકડ. તો ચાર આરોપી પૈકી બે આરોપીઓ થયા છે ફરાર. તો પોલીસ તો સોમનાથના વેરાવળમા લુટેરી દુલ્હન મામલો, તો આરોપી નાગદેવ છે જુનાગઢનો રહેવાસી. તો જુનાગઢમાં લુટેરી દુલ્હન મામલો, જેમાં ચાર આરોપી પૈકી એક આરોપીની કરાઈ છે ધરપકડ. તો સોમનાથના વેરાવળમા લુટેરી દુલ્હન મામલામાં લગ્નની લાલચ આપી યુવાનોને ફસાવતા હતા, ત્યારે પોલીસે એક આરોપીની કરી છે ધરપકડ. તો આરોપી દીપક નાગદેવ છે જુનાગઢનો રહેવાસી. તો ગુનામાં કુલ ચાર આરોપીઓ પૈકી એક આરોપીની કરાઈ છે ધરપકડ, જોકે બે આરોપીઓ છે ફરાર.